ગણપતિ બાપા આવી ગયા છે, દર્શન કરી લ્યો. આ છેલ્લો દિવસ છે, વિસર્જનમાં જાય છે.
તમા કેમ રહ્યું? અરે પણ હમણાં બાર પોલીસ વાળા છે. તો જય માતાજી, જય શ્રી રામ, રામ રામ ડાયરાને. તો તમારા બધાનું સ્વાગત છે ફરીથી આપણા એક નવા વ્લોગ વિડીયોમાં. તો હવે તો પાછા આપણે આપણા ઠેકાણે આવી જાય એકલા જ છવી. હવે કોકની પાસે આવી પછી શું થાય આગળ જોયા રાખજો. સીધા આવી ગયા આપણે મેલડીમાં આયા. જો એક ભાઈ બંધ આયા છે ને બે આયા ઉભા. કાંઈ નહીં, આવે પછી મળવી. દર્શન તો કરી લીધા છે, અંદર ટ્રાફિક હતું એટલે કાંઈ દર્શન તો કરાવ્યા નથી. કાંઈ વાંધો નહીં. આ ઉમલાનો ભાણો છે. કાંઈ નહીં, જોડાયેલા રહેજો. કાકાની ગાણી કાઢવા ગયો છે ઈ. એ નિર્વ્યા, તારો ભાઈ આ જો.
જય માં મેલડી.
બ્લોગર સામે બ્લોગર, બ્લોગર શેષ કરતો.
હાલો કાઢો કાઢી હાલો.
કાલનો વિડીયો જોયો?
એકડો કાંઈ ઘટે નહીં હો ભાઈ.
ગમલા તે જોયો?
ના.
હું આ
આજ બહુ મજા આવી ગઈ હો, ખરેખર.
બ્લોગ જોયો તો કાલનો?
કાલનો ઓલો પ્રેન્ક કોલ મને આમ બહુ એવો લાગ્યો ને કે વાત જ ન પૂછાય ખરેખર. એટલા દાંત આવે ને ભાઈ, આમ ગોટો વળી ગયો સચિન.
તારી આઈડી ખોલી હતી વસા.
હો.
ચાલો બેહો.
જો જો પરબારો.
મામા મોણો બે છે.
હા જો મામા ભણો બે. તમા કેમ રહ્યું? અરે પણ હમણાં બાર પોલીસ વાળા છે.
કેમથી બનાવેલો છે તો આ વિડીયો પર રિસર્ચ કરવાની.
આ ઓકે, એ કે આ વિડીયો એ welcome. અરે ભગત ભગત માણસ છે.
આખો વાટકો ખાઈ જાય.
વ્લોગ છે. અરે ભાઈ, અમારો પ્રેન્ક વિડીયો જોયો તો? તો જોવાય બાકાજી કી સ્ટોરી તો મૂકી હતી હવે ભાઈ.
લિંક હોય ને કેમ? હું હમણાં ઇન્સ્ટા.
હા તો હવે તને કેમાં લિંક નાખવાની તું કે?
વોટ્સઅપ કરી દેવું.
હા તે વાંધો નહીં.
જાગરે માલણ જાટ.
હો ચાલ. આ બધા જો.
હા, તો ઈ લાલ સાપ દબાઈ સાવી બંધ છે.
ઘેરમાં જ છે.
તો બધા હવે નીકળી ગયા બપોર પછી ઘરે. હા, એ બપોર પછી જ કીધું ને. હા, રોંઢે નીકળી ગયા બહાર, કેમ કે વરસાદ આવ્યો તો પછી બધા ઘરે ભાગી ગયા હતા. એટલે આગળ કઈ હા ટાટોડાના હુઈ ગયા હતા. અને
જોઈ લો, જોઈ લો, ગણપતિ બાપ્પા આવી ગયા છે, દર્શન કરી લ્યો. આ છેલ્લો દિવસ છે, વિસર્જનમાં જાય છે.
તો આપણે આવી ગયા ફોટા પાડવાના. આપણું લોકેશન છે અને આ ભાઈને રીલ બનાવી છે. વરસાદ આવે ફૂલ, બાકા જીકી બોલાવે. કેવું કર્યું હે? લોક ચાલુ છે.
10ની નોટમાં ફરમાઈશ આવી છે.
લે,
ऐसे में बड़ा सख्त लौंडा हूं।
આપણે ફરમાઈશ પૂરી કરશું જલ્દી.
પાર્ટી નું શું છે એ બધું તો સમજ્યા.
હોટલમાં ભાઈ અમીર અસમાન શેઠ પાસેથી 1000 રૂપિયા ઉપર લીધો.
પાલટી બાલટી નથી, રામના નામ જો, પાલટી બાલટી નથી. હેલો ગાઈસ, હાલો રીલ ઉતાર નાખો. હાલો
કાંઈ નહીં, તો આપણે રીલ બનાવીને મળ્યા.
હા
જો આપણે આવી ગયા,
હાલ આઈ ને જોવા અહીંયા બેસી જાવ, ના ના બેસી જાવ.
આવી ગયા. હું હવે જવાનું છે
હાલો જાય ઘેરે, હવે કામે જવાનું છે નાઈટમાં.
હાલો ઘેરે, હાલો કામરે,
ગણપતિ બાપા વૈયા જાય, આપણે કામે વહી જાય.
તો ગો. હા, ગણપત દા વહી ગયા, હવે આપણે વહી જાવી
આપણે ઘેરે જાય હો.
ઘરે જ તે નાવા નહીં.
હા એમ.
ગયા છે.
કાંઈ નહીં, અમે રસ્તેથી જાતા હતા, એ મેં કીધું આ બાજુ આ, એ કે ના ના, એ કાંઈ છે જ નહીં. આવી ગયો
હારી ગયો, થઈ ગયો બકરો.
બકરો હલવાઈ ગયો.
આપણે હોજે
વાટક્યા ભરાઈ ગયો, વાટક્યા ભરાઈ ગયો.
તો કાંઈ નહીં, હવે તો આવી જાય પછી મળવી.
ચાલુ ગાડી નથી ઉઠાવતો ને કહો.
આ ભજીયા તમને નહીં હદે મારો ભાઈ.
એ રાખલા,
સરસ હાલે છો, મફત ના છે.
અરે મહેનત ના છે, મહેનત ના છે.
આવું તો બહુ હદે તમ તારો.
આ નહીં હદે તમને ભજીયા મારો ભાઈ.
અરે આરામથી હદી જાય, આવા તો બહુ હદે અમને.
આવું તમે ખાધું કા ખાવા હતા જીમમાં છે.
હા
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं।
કાંઈ નહીં, પેલા ખાઈ લેવી પછી મેળવી. એનું થઈ ગયું હવે. હવે આવી ગયા બહાર. અહીંયા રાખલા, કેવી મજા આવી કરી નાખ્યું પછી.
અરે મજા આવ્યો, ધરાઈ ગયા.
ભરાઈ ગયા, મમરા ભરાઈ ગયા.
તમને કોણ કે સરહદ નો મારતા હોય તો?
સરદ નો મારતા હોય તો
તમને કોઈ હમદે સરહદ મારજો કે
બાબુ ઉપડી ગયો ભાઈ.
કાંઈ નહીં. હારો હાલો નીકળવી, આપણી આમાં આવે ને ઈ જ થાય.
સચિનભાઈ મમરા ભરી દીધા છે.
તો ખાઈ પીને આવી ગયા. આ ભાઈ નું તો કરી નાખ્યું, હવે એક બીજા ભાઈ નું કરવા જ આવી છે.
તારું જ ન થઈ જાય, ધ્યાન રાખજે હો પાછો.
એમ નો ઈ રેવા દે, ઈ નહીં થાય.
નહીં, તારું જ થઈ જવાનું હવે, પાકું તારું જ કરવાનું છે, એમાં કાંઈ ન થાય.
ના ભાઈ ના ના ના, હાલ આવી ગયો, હાલ પહોંચ. કાંઈ નહીં, કાંઈ નહીં, જોડાયેલા રહેજો. ઉડે તો જ આ થઈ જવાનું. આ તો તારું થઈ જવાનું.
ન થઈ જાય.
આજ્ઞા ના પડે.
તારી હેલ્પ પીવાની છે સચિન યાર.
હું પૈસા જ નથી લાવ્યો, મને ખબર હતી મારું કરશે એટલે પાકીટ લઈને જ નથી આવ્યો.
એ અમે બધું કરશું તમ તારે, એમાં બધું થઈ જાય.
તમને હરખ હોવો જોઈએ આજ કે આજ રજા આવી છે ને આ તમે અમારી સામું જ જોવો તમે.
લે તે કામ કરો, તમારી પાસે પૈસા હોય, અમારી પાસે થોડાક
તમે કાંઈ
અમારી પાસે ન હોય એલા ભાઈ.
હોય.
અમારે રજા આવે ને તો અમે હેલ્પ આવવા રજી થઈ, રજા નથી આવતી.
લે
અમારે હેલ તો ઘણી આવી છે, પણ રજા નથી આવતી.
આવશે આવશે માતાજી.
આવશે યાર, પાઈ દેવું.
આવશે દિવાળી આવવાની જ છે.
અત્યારે અગાઉ પાઈ ને
અગાઉ નો મજા આવે.
રાકેશભાઈ નું થઈ ગયું હવે.
શું થઈ ગયું?
ઓકે કરો, ઓકે.
ઓકે, તારું જ છે સચિન, તારું જ છે.
એ પણ હું પૈસા હોય તો દઈ ને, પૈસા જ નથી લાવ્યો હું, પૈસા લાવ્યો જ નથી તો દઈ ને.
એ બધું નીકળી જાય તારી પાસે, બધું નીકળી જાય.
કાંઈ નહીં, હવે દરબાર કરી નાખવાનું છે હો.
ઓકે કરી જ નાખવાનું, સમજો, ગોઠવી જ નાખવાનું છે હરખાઈનું, સમજ્યા?
અરે
मजा आया।
ઉડે તો
ઉડે તો હા, નકર સોડા પીને સીધા મશીનમાં ઘા.
એક કામ કરો, મારી પાસે બાકી છે એ હંતાડી દઉં પેલા.
એમ કઈ નકર અત્યારે ખંભે બંધો પડશે બે ખપી.
એટલે તે પેલા એ રાખવાનું કરવાનું કે હવે એ મારી બાજુ આવે એટલે બે નો પ્લાન લાગે જ છે, સમજે?
એમ એવું છે.
કાંઈ વાંધો નહીં, માતાજી સુખી રાખે.
ભાઈ તો હજી બાલટી નહીં, બાટલી.
આ જો ભાઈ નું થઈ ગયું છે સોડાનું.
ગોઠવી નાખ્યું ફૂલ બાકાજી કી કઈ.
ઈ ભાઈ ને રેવા દો, એને ભજીયા નેડક નો નેડ્યા, હાસુ કે છે, એટલે સોડા પીવા આવવું પડ્યું.
ભાઈ જે પેટમાં દુખે. ખવાય નહીં ને તમારે કોઈ દી ભાડાનો એમ ખાઈ લીધા પેલા પછી કે પેટમાં દુખે.
લે
3 થી 4 જ ખાધા.
કાંઈ નહીં, તો અટાણે તમે બધું કેવો, અટાણે તમે એમ જ કેવો ખાલી શેખા જ તમે.
હા, એ પાછું આપણે ઘરે ખાવાનું હતું ને. કાંઈ નહીં,
એમ નહીં ઘેરે એમ નહીં, ઉભો બરોબર, ઘેરે ન ખાવાનું હોત તો તમે બાકાજી કી બોલાવો જ ને.
કાંઈ નહીં, જે હોય તે કાંઈ નહીં. કારેક તો સચિન લાઈક માં કારેક તો આય.
અરે
આજુ માલ.
કેવી મજા આવી આજના દિવસમાં.
આજના દિવસમાં મને તો મજા નથી આવી, કારણ કે મારું તો થઈ ગયું.
ભાઈ નો ગાળિયો થઈ ગયો. હા, એને આમ આપણા વ્લોગ આવા દાવા રહેશે. લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. શું કેવા ગયા?
હા, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ, ભાઈને સપોર્ટ કરજો સચિનભાઈને.
હા, તો કામ ધંધો ન કરવો તો કાંઈ નહીં, કોમેન્ટ કરી નાખજો વ્લોગ કેવો લાગ્યો, અને તમારા ભાઈબંધ દોસ્તારને શેર કરી નાખજો, અને લાઈક શેર કરવાનું ભૂલતા નહીં.
હા.
હવે મળવી આપણે આગળના વ્લોગમાં. આવું છે બધાને, ટાટા, બાય બાય.